કિયારા અડવાણીએ આ વર્ષે કાન ફેસ્ટિવલમાં ડેબ્યુ કર્યું. કિયારાએ પહેલીવાર કાન ઇવેન્ટમાં હાજરી આપી. કિયારાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે, જેમાં કિયારાએ વોક કર્યા બાદ મીડિયા સાથે વાત કરી. સોશિયલ મીડિયા પર લોકો કહે છે કે તેણે વાતચીત દરમિયાન નકલી ઉપચારનો આશરો લીધો હતો. તે પિંક આઉટફિટમાં ખૂબ જ સુંદર લાગી રહી હતી, પરંતુ તેના એક્સેન્ટથી યુઝર્સ દુઃખી થયા હતા. હવે તે તેના ઉચ્ચારણ માટે સોશિયલ મીડિયા પર ટ્રોલ થઈ રહી છે. કેટલાય લોકો કહે છે કે તેઓએ સામાન્ય અંગ્રેજી અથવા તો તેમની હિન્દી ભાષામાં વાત કરવી જોઈએ, તો કેટલાક યુઝર્સ અલગ અલગ પ્રકારના રિએક્શન આપી રહ્યા છે. ઘણા લોકોએ કિયારાની સરખામણી આલિયા ભટ્ટ અને દીપિકા પદુકોણ સાથે કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.